આપ્યું છે એવા આદરણીય મુરબ્બી વડીલ ગુલામ અબ્બાસ લાખાણી સાહેબને વિનંતી કરું છું કે કરદેજની દીકરીઓની સામે પોતાનો પ્રેમ વ્યક્ત કરે. જોરદાર તાળીઓથી આપણે સૌ એમને વધાવીએ, સત્કારીએ અને આપણે ઘડીક એમને સાંભળશું બધા, હો. તમને ન્યા માઇક આપો.
હા.
ભારત માતાની. મારા કરદેજની વાલી દીકરીઓ અને રોહિતભાઈ, મારે જેને વંદન કરાય એવા આચાર્ય સાહેબ અત્યારે મારી નસીબમાં નથી કે મને મળી ન શકે કામના હિસાબે, તો એને હું કોટી કોટી વંદન કરું છું. અને સ્ટાફના બહેનો તમામને નમસ્કાર. હું હાજી ગુલામ અબ્બાસ લાખાણી, હું એક નિજાનંદ પરિવારનો સભ્ય છું અને નિજાનંદ પરિવારની ટીમ કોઈ પણ માટે કાંઈ કરી છૂટવા નાત જાતના ભેદભાવ વગર કામ કરી રહી છે. બીજું, રોહિતભાઈના માર્ગદર્શનમાં દીકરીઓ ખૂબ જ સુંદર કાર્ય કરી રહી છે.
બધા સાંભળો ઘરે, સાંભળો.
દીકરીઓ બે ઘરના દીવા પ્રગટાવે છે, પિતાનું નામ રોશન કરે છે અને સાસરાના ઘરે પ્રગતિના દ્વાર સંસ્કારથી ખોલે છે. અને તમારી મહેનતને લાગણીને હું વંદન કરું છું.
હા,
તમે જે સાહેબો તો મહેનત કરે જ છે, પણ એની સાથે તમે જે સાથ સહકાર આપો છો, ટાઈમ ટેબલ આપો છો અને આપણા ભારત દેશનું એ ગૌરવ છો તમે, ખાલી કરદેજનું જ નહીં. જ્યારે હું તમને કહું કે મારે વાત કરવી છે કે જ્યારે રાણી,
એ બેટા ઘડીક સાંભળો, સાંભળો, સાંભળો ઘડીક. સમજો એ બેટા, એ મૂકી દો, બોટલ મૂકી દો નીચે. બસ, હવે ઘડીક સાંભળો હો બેટા.
જ્યારે ટેકનોલોજીનો જમાનો નહોતો ત્યારે એ સ્કૂલોની અંદર આપણી જે માતાઓ હતી એ લાગણીથી બચ્ચાઓને, દીકરીઓને ભણાવીને મા લક્ષ્મીબાઈ, ઝાંસીની લક્ષ્મીબાઈ રાણી એવા ઉત્પન્ન કરે.
હા હા
અને અત્યારે આ ટેકનોલોજી છે તો તમે આ સ્કૂલની અંદર આવું જ્ઞાન લઈ અને એવા એવા હું તમને કહું ટેકનોલોજી પેદા કરો કે જેવા તમારા જ્ઞાન દેવામાં તમને અનુકૂળ મળે. પણ તમે અત્યારે રોહિતભાઈ જેવા સાહેબો તમને જ્ઞાન આપે છે અને એ તમને ભવિષ્યમાં કામ આવશે. અને એ એમાંથી આપણને કોઈ કલેક્ટર બને, કોઈ ડૉક્ટર બને, કોઈ એન્જિનિયર બને કે કોઈ સાયન્ટિસ્ટ બને, પણ આ બધું જ્યારે બને એમાં મારું કરદેજની દીકરીઓ એનું નામ પહેલાં આવે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. પ્રભુએ મને 6 બચ્ચાનો ધર્મ આપ્યો, પણ 4 બચ્ચા મારા હયાત છે, દીકરા છે. 2 દીકરા પ્રભુને પ્યારા થઈ ગયા, પણ એક પણ જગદંબા નથી આપી. એ આ જગદંબા બધી છે એ મારી છે.
હા.
આ વાક્ય છે જે પ્રભુ કરતો હોય એ બરોબર હોય. મને જગદંબા નો આપી, મને દીકરી નો આપી, પણ મને એટલી બધી દીકરી આપી અને મારું આજે હું તમને કહું હૈયું એટલું બધું ખુશ ખુશાલ છે. અને હું રોહિતભાઈ અને અનિલભાઈનો ખૂબ ખૂબ આભારી છું કે આવી રીતે નિજાનંદ પરિવારમાં અમને લાવી અને નિમિત્ત બનાવી. અને આ ભગવાનને દરેક પ્રાર્થના કરી કે આ જગદંબાઓ બધી ખૂબ ખૂબ આગળ વધે અને કરતેજનું ગામનું નામ રોશન કરે. અને સાથે સાથે રોહિતભાઈને પણ એનું આપણને ગૌરવ છે કે જે માણસ એટલું બધું જાણવા છતાં આવી રીતે દીકરીઓને જ્ઞાન આપવા પાછળ જે એની પોતાની ફરજ સમજે છે. નહીતર અત્યારે આ કળિયુગ છે, કળિયુગની અંદર માણસો પગારના ખાલી ઓલા લેતા હોય કે ભાઈ 5 કલાક આપણી નોકરી છે કરીને વ્યા જઈ, પણ આ એવું સમજતા નથી મારી માથે ભાર છે, મારી ફરજ છે એમ સમજી અને જે બહેનો અને સાહેબો જે બધું આ સ્કૂલની અંદર જેટલું જેટલું તમને કહું કે પોતાની દીકરીઓને ભણાવતા હોય એટલું બધું માન સન્માન આપી અને આવા પ્રોગ્રામો કરી અને જેટલું ઓલું કરે છે એને ખાસ ખાસ વંદન છે. સર્વેએ મને બોલવાનો સાંભળવાનો આપ્યો લાભ, તમારો સર્વનો ખૂબ ખૂબ આભાર.